નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે મગફળીના પાકમાં આવતો સુકારો અને આ સુકારાનું નિયંત્રણ કઈ રીતે મેળવવું એ વિષય ઉપર માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, મગફળી આપણા રાજ્યનો ખૂબ જ અગત્યનો તેલીબિયા અને રોકડીયો પાક છે. મગફળી એ સૌરાષ્ટ્ર માટે ઢોરને ચારો પૂરો પડતો ખૂબ અગત્યનો પાક છે. મગફળી વિદેશી હુંડિયામણ રળી આપતો પણ આપણા રાજ્ય માટેનો અગત્યનો પાક છે. ઘણી વખત ખેડૂત મિત્રો, આપણી અણસમજ, સમજણના અભાવને કારણે અથવા તો આપણી માવજતના અભાવે ઘણી વખત આપણે મગફળીની અંદર જે મગફળીનો જે પાક આપણે મગફળી એક્સપોર્ટ કરીએ છીએ વિદેશની અંદર, જે વિદેશી હુંડિયામણ મળવું જોઈએ એના માટે જે આપણે એક્સપોર્ટ કરીએ છીએ, તો ઘણી વખત આફલાટોક્સીન નામની જે ફૂગ છે એ ખૂબ જ ફૂગ નુકસાનકારક છે, હાનિકારક છે. આ ફૂગ છે એ એનું પ્રમાણ છે એ મગફળીની અંદર દાણાની અંદર વધારે પ્રમાણમાં આવવાને કારણે આપણે વિદેશની અંદર એક્સપોર્ટ કરી શકતા નથી, જેને કારણે ઘણી વખત આપણે આપણે વિદેશની અંદર એક્સપોર્ટ કરેલો માલ પણ કન્ટેનર પાછા આવતા આવેલા છે, એવા ઘણા ઉદાહરણ જોવા મળેલ છે. ખેડૂત મિત્રો, એટલા માટે જ આપણે મગફળીનો પાક છે એ ખૂબ સારી રીતે ગુણવત્તાયુક્ત લઈ શકે એના માટે એમાં જે આવતા રોગો છે એ રોગોનું આપણે માહિતી મેળવી અને સમયસર એનું નિરાકરણ લાવવું એ ખૂબ જરૂરી છે. તો ચાલો આપણે જાણીએ મગફળીના પાકમાં આવતો સુકારો એટલે કે ખાસ અગત્યનો અને ખૂબ વધુ નુકસાન કરતો કોલર રોટ એટલે કે ઉગસુકનો રોગ, અને આપણા ખેડૂતો છે એને કાળી ફૂગના રોગ તરીકે પણ ઓળખે છે. ખેડૂત મિત્રો, આ ઉગસુકનો રોગ છે, કોલર રોટ છે, એ બે રીતે આવે છે. એક તો દાણાની અંદર વાવેતર કર્યા પછી જે જમીનમાં દાણા જાય છે એ દાણાની અંદર પણ નુકસાન કરે છે, એટલે કે આ આ રોગ છે એ જમીનજન્ય અને બીજજન્ય એમ બે જ બે રીતે ફેલાય છે. અને આ રોગ છે એ એસ્પરજિલસ નાઇજર નાઇજર નામની જે ફૂગ છે એ ફૂગથી થાય છે. આ બીજજન્ય અને જમીનજન્ય બંને રીતે ફેલાતો હોવાથી આ ખૂબ વધુ મોટું નુકસાન કરે છે. આ ફૂગથી થતા રોગને આપણે ઉત્સુકના રોગ તરીકે પણ ઓળખીએ છીએ અને કાળી ફૂગના ફૂગ તરીકે પણ ઓળખીએ છીએ. અને આ છે એ બીજનો ઉગાવો થયા પહેલાં એટલે કે સ્ફુરણ થયેલા દાણાના સડાનો રોગ તરીકે પણ ઓળખી ઓળખાય છે, એટલે કે આગોતરો એનો સુકારો કહેવામાં આવે છે. બીજ છે એ જમીનની અંદર વાવી અને ત્યારબાદ એ બીજની અંદર કાળી ફૂગ ડેવલપ થાય છે અને એનો વિકાસ થાય છે અને એ છે એના બીજની ઉપર જોવા મળતી હોય છે. ત્યારબાદ આ કોલર રોટ ઉગસુકનો રોગ છે એ સામાન્ય રીતે રેતાળ જમીન અને મધ્યમ કાળી જમીનની અંદર વધુ પ્રમાણમાં જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો, આના લક્ષણોની વાત કરીએ તો આ જે સુકારો લાગે તો કે એના લક્ષણો કેવા કેવા હોય છે, તો આના લક્ષણની અંદર આ રોગના પ્રથમ લક્ષણની અંદર બીજ ઉગી ઉગી શકતું નથી, જમીનમાં જ હળે છે. બીજ જમીનમાં જ સ્ફુરણ થયા પહેલાં સડી જાય છે અને ઉગવાની શક્તિ ગુમાવી દે છે.
આવા બીજ બહાર કાઢી જો જોવામાં આવે તો કાળી ફૂગના બીજાણુઓ છે એના ઉપર છવાયેલા, આખા બીજની ઉપર કાળી ફૂગ આખી જામી ગઈ હોય છે એવું આપણને જોવા મળે છે. આ રોગ ઉગ્યા પહેલાં આવે એટલે એને આપણે આગોતરો સડો તરીકે, આગોતરા ઉગસુકના રોગ તરીકે આપણે ઓળખીએ છીએ અથવા તો એને કહેવાય છે. હવે છોડનું જમીનમાંથી સ્ફુરણ થઈ ગયા બાદ, એટલે કે માનો કે ઉગી ગયું છે, તો એ ત્યારબાદ લગભગ દોઢ મહિનાનો જે છોડ થાય ત્યાં સુધી આ ફૂગના જે કારણે જમીનની સપાટીએથી છોડ છે તૂટી જાય છે આ ફૂગ લાગવાને કારણે, અને થડ પર કાળા ડા ચાઠા પડી છોડ છે જમીનના લેવલથી પડી જાય અને સુકાઈ જાય છે. આવા લક્ષણોથી સુકાતા રોગને આપણે પાછોતરો સુકારો કહીએ છીએ. જ્યાં જમીન અડે છે ત્યાંથી ટૂંકમાં કાળી ફૂગ લાગે છે અને એ છોડ છે એ દોઢ મહિના સુધી જીવતો રહે છે અને ત્યારબાદ એ પડી જાય છે અને સુકાઈ જાય છે. હવે ખેડૂત મિત્રો, આનું નિયંત્રણ છે એ ખૂબ અગત્યનું છે. હવે આનું નિયંત્રણ કરવા માટે આપણે પહેલાં તો આપણે ખેડૂત મિત્રો ખાસ બિયારણ જે પસંદ કરીએ છીએ એ બિયારણ પસંદ કરવાની અંદર ખૂબ ધ્યાન રાખવાનું છે. ગુણવત્તાવાળું બિયારણ છે, ઉપરથી છાલ ઉખડી ગયેલી ન હોય, દાણો તૂટલો ન હોય, ભાંગલો ન હોય, અડધો અડધો દાણો ન હોય, આવા કોઈ પણ દાણા હોય તેને આપણે વીણીને વાવતા પહેલાં અલગ કરવા જોઈએ. ઘણી વખત વાવેતર કર્યા બાદ ખેડૂત મિત્રો આ ફૂગને અટકાવવા માટે વાવેતર કર્યા બાદ આડો અવળો સમાર મારી, ભારે સમાર મારી અને આપણે જમીનને ધડે લાવી દેવી જોઈએ, જેથી કરીને અંદરથી જે હવાનું પ્રમાણ જે વધારે જમીનમાં રહી જાય તો પણ આ ફૂગ છે એ વધારે ડેવલપ થાય છે, એને કારણે ફૂગ રોગ વધારે લાગતો હોય છે. તો એનું પણ ધ્યાન રાખવાનું છે. હવે કોલર એટલે ઉત્સુકના રોગના નિયંત્રણ માટે બીજને વાવતા પહેલાં હંમેશા બીજ માવજત એ ખૂબ અગત્યનું છે. હવે એક મગફળીના કિલો દાણાની અંદર આપણે ત્રણથી ચાર ગ્રામ ફૂગનાશક મેન્કોઝેબ છે અથવા તો કેપ્ટન છે અથવા તો થાઇરમ છે, આ દવાનો આપણે પટ આપી અને વાવેતર કરવું જોઈએ. અથવા તો બીજી દવા છે ટેબિકોનાઝોલ છે, એ એક પોઈન્ટ પચીસ ગ્રામ એક કિલો દાણાએ, અથવા તો અત્યારે બજારની અંદર જે બે દવાઓ ભેગી કરેલી ટેકનિકલ મળે છે, તો એનું એ ટેકનિકલની અંદર વાત કરીએ તો પેન્ફ્લુફેન વત્તા ટ્રાઇફ્લોક્સી સ્ટ્રોબિન છે એ એવરગોલ્ડના નામે જે બજારમાં મળે છે એ એક ગ્રામ દવા એક કિલો બીજ બીજમાં, અથવા તો મેન્કોઝેબ વત્તા કાર્બનડિઝિમ જે આપણે સાફ પાવડર તરીકે બજારમાં મળે છે એ અઢી ગ્રામથી પાંચ ગ્રામ દવા છે એક કિલો બીજ માટે, અથવા તો કાર્બનડિઝિમ વત્તા થાઇરમ અત્યારે વિટાવેક્સ જે નામે જે બજારની અંદર મળે છે એ ત્રણ ગ્રામ એક કિલો બીજ પ્રમાણે દવાનો પટ આપી અને જો વાવેતર કરવામાં આવે તો પણ આપણે આ ફૂગને આવતી અટકાવી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, જૈવિક નિયંત્રણની વાત કરીએ તો ટ્રાઇકોડર્મા અઢી કિલો છે એને આપણે પાંચસો કિલોગ્રામ પ્રતિ હેક્ટર કોઈ પણ ખોળ, એટલે કે એરડીનો ખોળ છે, લીમડાનો ખોળ છે અથવા તો કરંજનો ખોળ, કોઈ પણ ખોળની અંદર અઢી કિલોગ્રામ ટ્રાઇકોડર્મા છે એ મિક્સ કરી ભેળવી અને જો વાવેતર સમયે આપણે ચાસની અંદર આપી દઈએ તો પણ એનું સારું એવું નિયંત્રણ મળે છે. હવે ખેડૂત મિત્રો, મગફળી ઉપાડતા ઉપાડી લીધા બાદ તેને આપણે તાત્કાલિક સૂર્યના તાપમાં સૂકવી અને ભેજ રહિત જગ્યાએ એનો સંગ્રહ કરવો જોઈએ, જેથી કરીને આ ફૂગ છે એનો ચેપ લાગે નહીં. આ ખેડૂત મિત્રો, આ સુકારો છે એ ભયંકર છે. જો સમયસર એનું નિયંત્રણ કરશું તો આપણે મગફળીનું ઉત્પાદન સારું એવું મેળવી શકીશું. ખેડૂત મિત્રો, ઘણી બધી કાળજી ટૂંકમાં મગફળીના પાકની અંદર રાખવાની હોય છે. એની અંદર એક ગંઠવા કૃમિ પણ ખૂબ અત્યારે માથું ઉચકી રહ્યો છે, તો ગંઠવાના કૃમિના નિયંત્રણ માટે પણ આપણે અત્યારે એરડીનો ખોળ છે એની સાથે આપણે ટ્રાઇકોડર્મા નાખી અને ચાસની અંદર જો આપણે નાખી દઈશું તો ગંઠવા કૃમિનો પણ આપણે નિયંત્રણ જૈવિક રીતે મેળવી શકશું. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ મગફળીમાં આવતા સુકારો અને અત્યારે મગફળીનું ઘણું ઘણા ખેડૂતોએ આગતરું વાવેતર કરી દીધું છે, ત્યાં આ ફૂગનું અત્યારે નુકસાન જોવા મળી રહ્યું છે. તો તમે એમાં પણ ધ્યાન દો કે જે ખેડૂતો વાવેતર કરવાનું બાકી છે મગફળીનું, એ ખેડૂતો પણ બીજને પટ આપી અને આ જે પગલાં દર્શાવવામાં આવે છે એ પગલાં જો તમે લેશો તો મગફળીની અંદર આવતો સુકારો તમે રોકી શકશો અને ઉત્પાદન ખૂબ સારું મળશે. બીજું કે સમય સમયે એનું જે રોગો આવે છે એનું નિયંત્રણ કરશો તો આપણે પાલો પણ સારો મળશે, જેથી કરીને આપણું ઉત્પાદન સારું જળવાય છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. આ માહિતીનો તમે તમારા મિત્રો, સગાવાલા, વધુ વધુ ખેડૂતો સુધી આ માહિતી પહોંચાડવાનો પ્રયત્ન કરજો, જેથી કરીને કોઈ ખેડૂતને આ માહિતીના ના ઉપયોગથી એ મગફળીનું સારું ઉત્પાદન લઈ શકે. તો ખેડૂત મિત્રો, આ માહિતી અહીં પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન, વંદે માતરમ ખેડૂત મિત્રો.